હવે આપ સાંભળશો છોટાઉદેપુર જિલ્લા સમાચાર પત્ર, જેના લેખક છે રાજેશ રાઠવા. પ્રાકૃતિક સંપદા ધરાવતા છોટાઉદેપુર જિલ્લામાં ચોમાસાની સિઝન દરમિયાન ખૂબ સારો વરસાદ વરસતા સરોવરો છલકાઈ રહ્યા છે, જેને લઈને શિયાળુ અને ઉનાળુ ખેતી માટે પાણીના સ્તર જળવાઈ રહે અને રવિ સિઝનની ખેતી ખૂબ સારી થાય તેવી ખેડૂતો આશા રાખી રહ્યા છે. ચાલુ સિઝન દરમિયાન જેતપુર પાવીમાં ચોપન ઇંચથી વધુ, છોટાઉદેપુરમાં આડત્રીસ ઇંચ, કવાંટમાં તેતાલીસ ઇંચ, નસવાડીમાં છત્રીસ ઇંચ, સંખેડામાં બાવન, જ્યારે બોડેલીમાં બાવન ઇંચથી વધુ જેટલો સિઝનનો વરસાદ વરસ્યો છે. આમ અગાઉની સિઝન કરતાં છોટાઉદેપુર જિલ્લામાં એકસો દસ ટકા વરસાદ વરસ્યો છે અને સૌથી વધુ વરસાદ જેતપુર પાવી તાલુકામાં વરસ્યો છે, જ્યારે સૌથી ઓછો વરસાદ નસવાડી તાલુકામાં વરસ્યો છે. જિલ્લાના કવાંટ, નસવાડી, છોટાઉદેપુર અને જેતપુર પાવી તાલુકાના ગ્રામીણ વિસ્તારોની જંગલ અને રેવન્યુની જમીનમાં પુષ્કળ પ્રમાણમાં સીતાફળના વૃક્ષો આવેલા હોવાને કારણે છોટાઉદેપુર જિલ્લાના સીતાફળ ગુજરાતભરમાં વખણાય છે. હાલ ગ્રામ્ય વિસ્તારના આદિવાસી લોકો વહેલી સવારમાં જંગલમાં જઈને સીતાફળના ઝાડ પર પરિપક્વ થયેલા સીતાફળ ઉતારી પેકિંગ કરી વડોદરા, Ahmedabad, સુરત જેવા શહેરમાં વેચાણ માટે મોકલે છે અને વીસ કિલો સીતાફળના પાંચસો રૂપિયા જેટલો ભાવ મેળવી સીતાફળમાંથી આવક મેળવી રહ્યા છે. જિલ્લામાં આદિવાસી વિદ્યાર્થીઓને અદ્યતન સુવિધા સાથેની સૈનિક સ્કૂલ બનાવવાનું સપનું પૂર્વ ધારાસભ્ય મોહનસિંહ રાઠવાએ ઓગણીસો નેવુંમાં જોયું હતું, જ્યારે છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરના કોહીવાવ ખાતે સૈનિક સ્કૂલ બનાવવા માટે વિદ્યાભારતી અખિલ ભારતીય શિક્ષણ સંસ્થાન ટ્રસ્ટને પૂર્વ ધારાસભ્ય મોહનસિંહ રાઠવા દ્વારા આઠ એકર જેટલી જમીન દાનમાં આપવામાં આવી છે અને કોહીવાવ ખાતે આઠ એકર કરતાં વધુ જમીન બક્ષિસ આપી, જેનો નવરાત્રીના આઠમના દિવસે બક્ષિસ લેખ પણ કરી આપવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા સત્તર જેટલા નવા તાલુકાની જાહેરાત કરી, જેમાં છોટાઉદેપુર જિલ્લાને પણ કડવાલ નામનો તાલુકો મળતા કડવાલ પોકેટના તેતાલીસ ગામના લોકોમાં ખુશીની લહેર ફેલાઈ છે. સુખી ડેમના ઉપરવાસમાં ડુંગરાળ વિસ્તારમાં આવેલી સત્તર ગ્રામ પંચાયતના તેતાલીસ ગામના લોકોનું તાલુકા મથક જેતપુર પાવી હતું, ત્યારે કદવાલને નવો તાલુકો જાહેર કરવામાં આવતા તેતાલીસ ગામોને ત્રીસ કિલોમીટર દૂર જેતપુર પાવી ખાતે આવવા જવામાંથી મુક્તિ મળી છે અને તેતાલીસ ગામોને વિકાસનો વેગ મળવાથી આ વિસ્તારના લોકોમાં ખુશીની લાગણી જોવા મળી છે. હાલમાં પોષણ ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે, જેમાં જિલ્લાની તાબા હેઠળની આંગણવાડી કેન્દ્રમાં પોષણ માહ અંતર્ગત સ્વસ્થ બાળકની માતા અને કુપોષિત બાળકની માતા વચ્ચે અનુભવોનું આદાન પ્રદાન કરવામાં આવી રહ્યું છે. માતાઓને કુપોષિત બાળક વિશે પરામર્શ કરી અને ધાત્રી માતાની મુલાકાત કરી ઈજીએફ કાર્ડ વિશે માર્ગદર્શન આપી દર અઠવાડિયે વજન કરાવવા સમજ આપવામાં આવે છે. એ ઉપરાંત વાલીઓ સાથે પોષણ માસ વિશે કાઉન્સેલિંગ કરી પોષણ માસ દરમિયાન એક હજાર દિવસ વિશે સમજ આપવામાં આવી હતી. મુખ્ય સેવિકા અને કાર્યકર દ્વારા સ્વાસ્થ્ય બાળકની માતા અને કુપોષિત બાળકની માતાને કેન્દ્ર પર બોલાવ્યા બાદ બાલ શક્તિમાંથી વિવિધ વાનગી બનાવીને બાળકને ખવડાવવા માટેનું માર્ગદર્શન આપી લાભાર્થીને દર પંદર દિવસે આંગણવાડીમાં લાભાર્થીનું વજન ઊંચાઈ કરાવવા માટે માર્ગદર્શન આપવામાં આવે છે. સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી સેવા સપ્તાહના કાર્યક્રમ અંતર્ગત સ્વચ્છતા હી સેવાનો કાર્યક્રમ પણ ચલાવવામાં આવી રહ્યો છે, જેમાં એક દિન એક ઘંટા એક સાથ સ્વચ્છ સ્વૈચ્છિક શ્રમદાન થકી ગ્રામ્ય કક્ષાએ સ્વચ્છતાની પ્રવૃત્તિઓ થકી સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ યોજના અંતર્ગત સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ પખવાડિયાનું આયોજનમાં ઉજવણીના ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લાના તમામ તાલુકામાં એક દિન એક ઘંટા એક સાથ સ્વચ્છતા શ્રમદાન દિવસ કાર્યક્રમ અંતર્ગત સ્વૈચ્છિક શ્રમદાન કરી વૃક્ષારોપણ, ધાર્મિક સ્થળોની સફાઈ, મેડિકલ કેમ્પ જેવી વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના જબુગામથી ધામસિયા સુધીના ફોરલેનનું પ્રધાનમંત્રી narendra modi એ ભાવનગર ખાતે યોજાયેલા સમુદ્ર સે સમૃદ્ધિ કાર્યક્રમમાં વર્ચ્યુઅલ શિલાન્યાસ કર્યું હતું. આ એનએચ છપ્પન જબુગામથી ધામસિયા સુધીનો આડત્રીસ પોઈન્ટ ઓગણત્રીસ કિલોમીટર લાંબો ફોર લેન એક હજાર એકસો અઠ્યાસી કરોડથી વધુના ખર્ચે બનાવવામાં આવશે, જેનું પ્રધાનમંત્રી narendra modiના હસ્તે જબુગામથી ધામસિયા સુધીના ફોર લેનનું ભાવનગરથી વર્ચ્યુઅલ માધ્યમથી શિલાન્યાસ કરવામાં આવ્યું હતું. આ સાથે જ છોટાઉદેપુર જિલ્લા સમાચાર પત્ર અહીં સમાપ્ત થયો, જેના લેખક હતા રાજેશ રાઠવા. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.
હવે આપ સાંભળશો આકાશવાણી Ahmedabadના પ્રાદેશિક સમાચાર.